નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિચારધારામાં આપનું સ્વાગત છે. હું છું દિનેશ પટેલ. આજે નવો વિચાર: સતત પ્રયત્ન એ જ પરિણામ લાવે છે. જેમ કે ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય, એમ હું કહું છું, પ્રયત્ન પ્રયત્ને સફળતા મેળવાય. પ્રયત્ન કરતા રહીએ તો જ સફળતા મળે. એક ઉદાહરણ આપણી પાસે છે. આ વીજળીના બલ્બની શોધ કરનાર થોમસ આલ્વા એડિસને એક હજાર પ્રયત્ન કર્યા બાદ એને આ વીજળીના બલ્બની સફળતા મળી છે અને ત્યારે તો આજે આપણે આ ઉજાસમાં બેઠા છીએ, નહીતર આજે આપણે અંધારી દુનિયામાં જીવતા હોત. કદાચ એને પાંચ, પચીસ, પચાસ પ્રયત્નો બાદ એ કામ છોડી દીધું હોત તો એને સફળતા ના મળી હોત. જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી તમે અડગ મનથી એ મંડ્યા રહો, ડટ્યા રહો, તો જ તમને આમાં સફળતા મળશે. અને હેલન કેલરે પણ કહ્યું છે કે "By untiring efforts and strong determination, there is nothing impossible in the world." તમારા સતત પ્રયત્નો, દ્રઢ મનોબળ હોય તો આ દુનિયામાં કંઈ જ અશક્ય નથી. પ્રયત્ન સતત હોવા જોઈએ. જેમ પાણીનું ટીપું એક પથ્થર ઉપર સતત પડ્યા કરે, પડ્યા કરે, પડ્યા કરે, ભલે પહેલું ટીપું પથ્થર ઉપર પડીને વિખેરાઈ જાય છે, પણ ત્યારબાદ ટીપા પડતા જાય, પડતા જાય, સમય એક એવો આવશે કે પથ્થરમાં ખાડો પડી જશે. એમ તમારા સતત પ્રયત્નો એક એક ટીપા સ્વરૂપે હોવા જોઈએ. સામે ભલે મુશ્કેલી પથ્થર જેવી અડગ ઉભેલી હોય તો પણ એમાં આર પાર નીકળી જાય ને તમને સફળતા મળી જાય. બસ આ જ ગોલ હોવો જોઈએ, આ જ વિચાર હોવો જોઈએ. મન ક્યારે પાછું ના પડવું જોઈએ, દ્રઢ મનોબળ હોવું જોઈએ અને તો જ તમે તમારા લક્ષ્યમાં તમે સફળ થશો, થશો, થશો ને ચોક્કસ થશો. અને જાતને કહો, "I can do it, I can do it, I can do it." આ હતો મારો વિચાર. All the best everyone. ફરી મળીશું નવી વાત સાથે, નવા વિચાર સાથે. નમસ્કાર.